નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ ચાર વિષય પર્યાવરણની સ્વાધ્યાયન પોથીનો ભાગ નંબર ત્રણનો પાઠ નંબર નવ બદલાતા કુટુંબોની વાત કરવાના છીએ. અહીંયા આ રીતનું પાઠનું સંપૂર્ણ સોલ્યુશન છે અને મિત્રો, ખાસ આવા સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. તો શરૂ કરીએ ધોરણ ચાર વિષય પર્યાવરણની સ્વાધ્યાયન પોથીનો ભાગ નંબર ત્રણનો પાઠ નંબર નવ બદલાતા કુટુંબો. પ્રશ્ન એક, કુટુંબ વૃક્ષ દોરો. તો તમારું કુટુંબ વૃક્ષ દોરવાનું છે આ રીતનું. મારું કુટુંબ દાદા, દાદી, પપ્પા, મમ્મી, હું અને ભાઈ. આ રીતનું તમારે સરસ મજાનું કુટુંબ વૃક્ષ દોરવાનું છે. દાદા, દાદી, પપ્પા, મમ્મી, હું અને ભાઈ. તમારા કુટુંબમાં જે સભ્ય હોય એ મુજબ તમારે પાંદડામાં નામ લખવાના છે. તમારા મિત્રનું કુટુંબ વૃક્ષ દોરો. તો તમારા મિત્રનું દોરવાનું છે, એના મમ્મી પપ્પા, પછી મિત્ર, એની બહેન, એના દાદા દાદી હોય તો એ પણ તમારા અહીંયા કુટુંબ વૃક્ષમાં દોરવાના છે. તેને આધારે તેમાં રહેલો તફાવત નોંધો. મારું કુટુંબ ને મિત્રનું કુટુંબ, સભ્ય સંખ્યા છ છે, મેં જ્યાં દોર્યું એ મુજબ. મિત્રના કુટુંબમાં સભ્ય સંખ્યા ચાર છે. કુટુંબમાં દાદા દાદી છે મારા કુટુંબમાં. મિત્રના કુટુંબમાં દાદા દાદી નથી. કુટુંબમાં બે બાળકો છે, બંને છોકરીઓ છે મારા કુટુંબમાં. મિત્રના કુટુંબમાં એક દીકરો અને એક દીકરી છે. ત્યાર પછી કોષ્ટકની વિગત ભરો. વિગત તમારું કુટુંબ, તમારા મામાનું કુટુંબ, તમારા માસીનું કુટુંબ. કુટુંબ હાલ ક્યાં રહે છે? મારું કુટુંબ છે એ મેંદરડામાં રહે છે. કુટુંબ તમારા કુટુંબ છે, મામાનું કુટુંબ એ કેશોદ અને માસીનું કુટુંબ રાજકોટ. છેલ્લા કેટલા વર્ષથી ત્યાં રહે છે? તો કે અમે મેંદરડા ત્રણ વર્ષથી રહીએ છીએ, મામા કેશોદ પાંચ વર્ષથી રહે છે અને માસી રાજકોટ છે એ સત્તર વર્ષથી રહે છે. દસ વર્ષ પહેલાં તે કુટુંબ ક્યાં રહેતું હતું? તો કે અમે જુનાગઢ રહેતા હતા, અમારું કુટુંબ. મામાનું કુટુંબ બરવાળા રહેતા હતા અને માસીનું કુટુંબ છે એ રાજકોટ હતું. આજે કુટુંબમાં કેટલા સભ્ય છે? અમારા કુટુંબમાં ચાર છે, મામાના કુટુંબમાં સાત છે, માસીના કુટુંબમાં છ સભ્ય છે. દસ વર્ષ પહેલાં કુટુંબમાં કેટલા સભ્ય હતા? તો અમારા કુટુંબમાં દસ વર્ષ પહેલાં દસ સભ્ય હતા, મામાના કુટુંબમાં સાત હતા, માસીના કુટુંબમાં પાંચ હતા.
કુટુંબમાં છેલ્લા દસ વર્ષમાં ફેરફાર થવાના કારણો: બીજે રહેવા જવાથી, મામાના કુટુંબમાં કોઈ ફેરફાર નથી અને બાળકોના જન્મ થવાથી. તમને આ બધા પરિવારમાં થયેલ ફેરફાર વિશે શું અનુભવ છે? બહુ ગમતું નથી, સારું લાગે છે. ત્યાર પછી પ્રશ્ન ત્રણ, બીજા ગામ કે શહેરમાંથી તમારા શાળામાં આવીને ભણતા વિદ્યાર્થી વિશે લખો. તો બાળકનું નામ, કયા ગામથી આવેલું છે, અહીં આવવાનું કારણ, અહીં આવ્યા પછી કઈ મુશ્કેલી પડે છે, તેના માતા પિતા ક્યાં રહે છે, માતા પિતા કયો વ્યવસાય કરે છે. તો બાળકનું નામ છે અનિલ, ક્યાંથી આવ્યા? કેશોદથી. અહીં આવવાનું કારણ પિતાની બદલી થવાથી, નવા મિત્રો બનાવવા મુશ્કેલ, માતા પિતા સાથે રહે છે, માતા પિતા શિક્ષક છે. આર્યન જુનાગઢથી આવ્યા છે, પિતા કામે આવવાથી ભાષાની મુશ્કેલી, સાથે રહે છે, ખેતીકામ. માનવ રાજકોટ, માતા પિતાની બદલી થવાથી રહેવાના મકાનમાં મુશ્કેલી, સાથે રહે છે માતા પિતા અને પપ્પાનો વ્યવસાય શિક્ષક. પ્રશ્ન ચાર, નીચે જુદી જુદી પરિસ્થિતિ આપેલી છે તે કુટુંબમાં કેવો ફેરફાર થશે તે જણાવો. પેલું, કમલેશના લગ્ન મીના સાથે થતાં કમલેશના કુટુંબમાં થતા ફેરફાર. કમલેશના લગ્ન મીના સાથે થતાં કમલેશના કુટુંબમાં એક સભ્યનો વધારો થશે. બીજું, મહેન્દ્રના લગ્ન સીતા સાથે થતાં સીતાના પરિવારમાં થતો ફેરફાર. તો સીતાના પરિવારમાં એક સભ્યનો ઘટાડો થશે. ત્રીજું, સ્નેહા અને દિલીપના ઘરે પલકનો જન્મ થતાં તેના પરિવારમાં થતો ફેરફાર. સ્નેહા અને દિલીપના પરિવારમાં એક સભ્યનો વધારો થશે. ત્યાર પછી પ્રશ્ન પાંચ, પ્રશ્નના જવાબ લખો. પેલું, એક વિદ્યાર્થીને શાળામાં બદલી એક વિદ્યાર્થીને શાળા બદલવાની થાય તો શું મુશ્કેલી પડે? એક વિદ્યાર્થીને શાળા બદલવાની થાય તો ત્યાં નવા મિત્રો બનાવવા પડે, શાળામાં આવવા જવા મુશ્કેલી થાય, શિક્ષકો સાથે સંવાદિતા સ્થાપતા સમય લાગે છે. બીજું, કુટુંબમાં ફેરફાર કેમ થતા હશે? કુટુંબમાં ફેરફાર થવાના ઘણા કારણો હોય છે. લગ્નના લીધે, મરણ થતાં, નોકરીમાં બદલી થતાં, કાયમી સ્થળાંતર થતાં વગેરે કારણોને કારણે આવા ફેરફાર થતા હોય છે. ત્રીજું, છેલ્લા પાંચ વર્ષમાં તમારા કુટુંબમાં કયા કયા ફેરફારો થયેલ છે? છેલ્લા પાંચ વર્ષમાં મારા કાકાના લગ્ન થવાથી એક સભ્યનો વધારો થયો હતો, પણ દાદીના અવસાનથી સભ્ય સંખ્યા તેની તે થઈ ગઈ. ચોથું, નોકરીને કારણે કોઈની બદલી થાય તો તેના પરિવારમાં કેવી મુશ્કેલી પડે? નોકરીને કારણે બદલી થાય તો નવી જગ્યાએ રહેવા મુશ્કેલી પડે, બાળકોના શિક્ષણની મુશ્કેલી પડે, નવું મકાન શોધવામાં મુશ્કેલી પડી શકે છે.
પાંચમું, તમારા પરિવારના કોઈ સભ્ય તમારાથી થોડા સમય માટે દૂર જાય તો તમને કેવો અનુભવ થાય છે? મારા પરિવારના કોઈ સભ્ય મારાથી દૂર જાય તો મને બિલકુલ ગમતું નથી. હું તેમને સતત યાદ કર્યા કરું છું અને તેમની સાથે ફોનમાં વાત કરું છું. મિત્રો, વિડીયો સારો લાગ્યો તો ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. છેલ્લા દસ વર્ષમાં તમારો અને તમારા મામાના કુટુંબમાં આવેલો ફેરફાર જણાવો. અમારા કુટુંબમાં કાકાના લગ્ન થવાથી એક સભ્યનો વધારો થયો. મામાના કુટુંબમાંથી માસીના લગ્ન થવાથી એક સભ્યનો ઘટાડો થયો. નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. પહેલું, રમેશના લગ્ન થતાં તેના પરિવારમાં સભ્ય સંખ્યા વધશે. સાચું. બીજું, કોઈની ઘરે તેના પરિવારના સભ્યનું મૃત્યુ થાય તો સંખ્યામાં વધારો થશે. ખોટું. ત્રીજું, જીયાના લગ્ન થતાં તેના પપ્પાના કુટુંબમાં સભ્ય સંખ્યા વધશે. ખોટું. ચોથું, વારંવાર શાળા બદલાથી વિદ્યાર્થીને મુશ્કેલી પડે છે. સાચું. રુસ્તમ અને રહેના ઘરે બાળ બાળકોનો જન્મ થતાં પરિવારમાં સભ્ય વધશે. સાચું. મિત્રો, ખોટો શબ્દ ચેકવાનો છે તો અહીંયા ઘટશે, વધશે, ઘટશે અને જન્મ, આ ખોટા શબ્દ ચેકી નાખવાના છે. તો ખોટા શબ્દ ચેક્યા પછી વાક્ય બનશે. પહેલું, આદિત્ય લગ્ન થતાં તેના પરિવારના સભ્ય સંખ્યા વધશે. પ્રીતિના બીજું, પ્રીતિના લગ્ન થતાં તેના પરિવારમાં સભ્યની સંખ્યા ઘટશે. ત્રીજું, રમેશ અને નૈનાના ઘરે બાળકનો જન્મ થતાં તેના પરિવારની સંખ્યા વધશે. ચોથું, પરિવારમાં કોઈનું મૃત્યુ કોઈનું પરિવારમાં મૃત્યુ થાય ત્યારે સભ્ય સંખ્યા ઘટે છે. મિત્રો, વિડીયો સારો લાગ્યો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી, જેથી આપણે આ સોલ્યુશન મૂકીએ તરત જ તમને ખ્યાલ પડી જાય. પ્રશ્ન આઠ, આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને બોક્સમાં લખો. એમાં હિના અને હરેશના લગ્ન થતાં તેના પરિવારમાં શું ફેરફાર થશે? સી, એ અને બી બંને. પછી બીજું, નેહા અને મનીષાના ઘરે બાળકોનો જન્મ થતાં તેના પરિવારમાં શું ફેરફાર થશે? બી, પરિવારની સભ્યોની સંખ્યા વધશે. ત્યાર પછી ત્રીજું, કઈ પરિસ્થિતિમાં તમારા પરિવારની સભ્ય સંખ્યા ઘટશે? તો ડી. ચિત્રનું અવલોકન કરી યોગ્ય વિકલ્પ પસંદ કરો. પહેલું ચિત્ર અને બીજું ચિત્ર, ચિત્ર એક, બીજું ચિત્ર બે, વરરાજાનો પરિવાર. તો અહીંયા જવાબ આવશે સી વિકલ્પ, ચિત્ર એક અને ચિત્ર બે બંને પરિવારના સભ્યોની સંખ્યા વધશે. પાંચમું, હિતેન દૂર શહેરની હોસ્ટેલમાં ભણવા જાય તો તેના કુટુંબમાં શું ફેરફાર થશે? માત્ર બે, એટલે કુટુંબની સંખ્યામાં ઘટાડો થશે.
તમારા ઘરે લગ્ન હતા ત્યારે કોણ કેવા કપડાં પહેર્યા હતા? વર સૂટ, શેરવાની, સાફો. વધુ ચણિયાચોળી, સાડી. પિતા સૂટ, માતાએ પટોળાવાળી સાડી. તમે સૂટ પહેર્યું હતું. તમારા ભાઈ બહેને સૂટ અને ચણિયા ચોળી. તો મિત્રો, આ હતું આપણું ધોરણ ચાર વિષય પર્યાવરણની સ્વાધ્યાયન પોથીના પાઠનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા સારા વીડિયો મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વીડિયો તમારા મિત્રો સાથે શેર કરો.